પોરબંદર જન્માષ્ટમી લોકમેળાની આ સ્થિતિ છે. અત્યારના દ્રશ્યો તમે જોઈ શકો છો જે ગઈકાલે રાતથી જે સતત વરસાદ પડી રહ્યો છે, જેના કારણે તંત્ર દ્વારા આજનો મેળો પણ રદ કરવામાં આવ્યો છે. આજનો જન્માષ્ટમી લોકમેળો પણ તંત્ર દ્વારા વરસાદને કારણે રદ કરવામાં આવ્યો છે. ત્યારે મેળા મેદાનની અત્યારની સ્થિતિ તમે જોઈ શકો છો. મેળા મેદાનમાં ચારે બાજુ પાણી ભરાયા છે. તમામ રાઈડ સ્તંભી ગઈ છે. સ્ટોલમાં પણ લોકો જે સ્ટોલમાં પણ પાણી છે, વરસાદી પાણી. અત્યારના દ્રશ્યો છે આ, જે રાઇડ્સમાં પણ ચારે બાજુ પાણી પાણી, મેળા મેદાનમાં ચારે બાજુ પાણી પાણી જેવી સ્થિતિ છે. ગઈકાલે જે રાતથી વાતાવરણમાં જે પલટો આવ્યો છે, કાલે સવારે એટલે કે 24 કલાક પહેલાં જ્યાં મોટી સંખ્યામાં લોકો મેળાની મોજ માણતા નજરે ચડતા હતા આ જ જગ્યાએ, ત્યાં હાલ મેળા મેદાન ખાલી ખમ છે. મેળા મેદાનમાં વરસાદી પાણી ભરાયા છે. સ્ટોલમાં પણ પાણી ઘૂસી ગયા, જેના લીધે લોકોને નુકસાન, ખૂબ મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે આ વખતે ધંધાર્થીઓએ. જન્માષ્ટમી લોકમેળાના અત્યારના દ્રશ્યો છે, જે અત્યારે હજુ પણ વરસાદ પડી રહ્યો છે. ગઈકાલે રાતથી સતત વરસાદ વરસતો હતો, જેના કારણે મેળા મેદાનમાં ચારે બાજુ પાણી ભરાયા છે. સ્ટોલમાં પણ પાણી ઘૂસી ગયા છે. માલ પણ લોકોનો જે ધંધાર્થીઓનો પલળી ગયો છે.
2 દિવસ પહેલાં જે રાજકોટના ધરોર મેળાની જે સ્થિતિ હતી તેવી જ સ્થિતિ અત્યારે પોરબંદરના લોકમેળાની છે. આજનો મેળો પણ તંત્ર દ્વારા જે વરસાદને કારણે રદ કરવામાં આવ્યો છે. ગઈકાલે પણ રાત્રે મેળો રદ કરાય, સાંસ્કૃતિક કાર્યક્રમો રદ કરવામાં આવ્યા હતા. આજે પણ મેળો રદ કરવામાં આવ્યો છે વરસાદના કારણે. હાલ તમામ ચકડોળ, રાઈડ બધું થંભી ગયું છે, સ્ટોલ બધા બંધ છે. લોકો પોતાનો સામાન સુરક્ષિત જગ્યાએ ખસેડવા માંડ્યા છે. જન્માષ્ટમી લોકમેળા મેદાનનું અત્યારનું આ દ્રશ્ય છે. હાલ પણ વરસાદ ચાલુ છે, ગઈકાલનો વરસાદ ચાલુ હતો. મેળા મેદાનમાં ચારે બાજુ પાણી ભરાયા છે. જન્માષ્ટમી લોકમેળા મેદાનની અત્યારની આ સ્થિતિ છે. લોકોને આ વખતે જે ધંધાર્થીઓને મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે, કારણ કે એક જ દિવસ સાતમના દિવસે જ વ્યવસ્થિત મેળો થઈ શક્યો હતો. બાકી આઠમ આજનો મેળો તો રદ છે, નવમનો. ઠેર ઠેર પાણી ભરાયા છે મેળા મેદાનમાં, બધે ચારે તરફ. ચારે બાજુ પાણી પાણી જેવી સ્થિતિ છે અત્યારે મેળા મેદાનમાં. જે રાઇડ્સમાં પણ ચારે તરફ પાણી છે, પાણીમાં ગરકાવ છે રાઇડ્સ પણ. પોરબંદર મેળા મેદાનની અત્યારની આ સ્થિતિ છે, તમે જોઈ શકો છો ચારે બાજુ ચારે તરફ પાણી જ ભરાયા છે મેળા મેદાનમાં પણ. અત્યારે જે નાના ધંધાર્થીઓ છે તેઓને ખૂબ નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. તમે જોઈ શકો છો આજે રેકડી ધારક પોતાની રેકડી લઈને જઈ રહ્યો છે. ધંધાર્થીઓ આ વખતે ખૂબ મુશ્કેલીમાં મુકાયા છે. અનેક લોકોએ ખૂબ મોટું રોકાણ કરીને કમાવાની આશા મેળામાં આવ્યા હતા, પણ આ વખતે આજનો એક દિવસનો મેળો રદ છે એવું તંત્રએ જાહેર કર્યું છે. આવતીકાલનું શું છે એ આજે કંઈ જાહેર કર્યું નથી. આવતીકાલે સ્થિતિ પ્રમાણે નિર્ણય લેવાશે, પરંતુ આજનો લોકમેળો તો રદ કરવામાં આવ્યો જ છે.
જે રાજકોટના લોકમેળા, ધરોહર લોકમેળાની જે સ્થિતિ હતી 2 દિવસ પહેલા, તેવી જ સ્થિતિ અત્યારે પોરબંદરના લોકમેળાની છે. આ પોરબંદર લોકમેળાના જ દ્રશ્યો છે. જે બે માળનો જે સાહસ કૂવો, મોતનો કૂવો છે, રાઈડ છે, ટોરા ટોરા ચકડોળ બધું થંભી ગયું છે અત્યારે. ચારે બાજુ અત્યારે પાણી જ ભરાય છે મેળા મેદાનમાં, જેના લીધે આજનો મેળો તો રદ કરાયો છે જન્માષ્ટમીનો જે છે. જોઈ શકો છો કેટલું પાણી ભરાયું છે જે રાઈડ છે ત્યાં. આજનો મેળો રદ કરાયો છે. આવતીકાલે વરસાદ હશે તેની સ્થિતિ પ્રમાણે નિર્ણય લેવાશે. આજનો તો મેળો રદ જ છે તેવું તંત્રએ જાહેર કર્યું છે. અનેક જે નાના ધંધાર્થીઓ તે પોતાનો સામાન લઈને જવા માંડ્યા. તમે જોશો કે આવી રિક્ષા ઘણા વાહનો મારફત પણ જવા માંડ્યા છે. નાના ધંધાર્થીઓની આ વખતે સ્થિતિ ખૂબ કફોડી થઈ છે આ વરસાદના કારણે. અનેક લોકોના તો સ્ટોલમાં પણ વરસાદી પાણી ઘૂસી ગયા, તેઓના માલને પણ નુકસાન થયું છે.